નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા જિલ્લાના કરજણ તાલુકા મથકથી લગભગ આઠમી નવ કિલોમીટરના અંતરે આવેલ માંગરોલ ગામનો વિકાસ ખોવાઈ ગયો હોય તેમ લાગી રહ્યું છે. આઝાદીના છોતેર વર્ષ બાદ પણ ગામના આદિવાસી સમુદાયો પ્રાથમિક સુવિધાથી વંચિત છે, જેના સંદર્ભે ગામના જાગૃત નાગરિકો દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી અવારનવાર વહીવટી તંત્ર અને રાજકીય પક્ષોની ચૂંટાયેલી પાંખને લેખિત તથા મૌખિક અરજીઓ કરી પોતાના ગામનો તથા પોતાના વિસ્તારમાં વિકાસ થાય તે માટેની માંગણીઓ અને રજૂઆત કરવામાં આવી છે. પરંતુ માંગરોલ ગામના આદિવાસી પછાત સમુદાયોના સ્થાનિક રહીશોને આજ દિન સુધી ન્યાય મળેલ નથી. રિપોર્ટર અક્ષય વસાવા, કરજણ.
બસ.
મારું નિહાળ જાય બરાબર. અમે કામે જઈએ તો છોકરું પાણી ભરે કે નિહાળ જાય, અને પાણી બી એક જ કલાક આવે.
પાણી કેવું આવે?
પાણી તો હવે અમુક ટાઈમે સારું આવે ને અમુક ટાઈમે બગડેલું આવે, ગંધાય બી પાણી.
એનાથી ને બીમારી કેવું થાય?
થાય ને પાણી ગંધાય તો બીમાર ના
આપણે કેટલા બીમાર હશે?
હશે ને બધાના ઝાડાનું ઉલટી ને એવું બધું થાય. એક જગ્યાએ બીમાર હોય તો આખા ફરિયામાં આવત ચાલે.
શું નામ તમારું?
મીનાક્ષીબેન રાજેશ.
આ કયું ફર્યું?
હું માંગરોળ ગામમાં રહું છું અને અમારા કેટલાય સમયથી પ્રધાનમંત્રી આવાસ તરફથી આવાસો તો મંજૂર કર્યા છે, પણ લાભાર્થીઓને કેટલોય સમય થઈ ગયો છે, પણ હજુ સુધી લાભ મળતા નથી. અંદાજિત લગભગ ત્રણ ચાર વર્ષ થયા હશે. સોળ આવાસ આવેલા છે અને તે બધા લાભાર્થીઓને હજુ લાભથી વંચિત જ છે. હજુ બે જ લાભાર્થીને મળ્યા છે, બીજા કોઈને હજુ લાભ મળ્યો નથી. ઘણીવાર ગ્રામ પંચાયત ને તાલુકા પંચાયતમાં રજા રજૂઆત કરી છે, એ લોકો કે અમે કાર્યવાહી કરીશું, પણ એનું કશું અત્યાર સુધી નિરાકરણ આવ્યું નથી.
મંગરભાઈ, ગામ માંગરોળ, તાલુકો કરજણ, જિલ્લો વડોદરા. પાણીની ટાંકી સાહેબ ચાર વર્ષ પર ડિમોલિશ, ચાર પાંચ વર્ષ પર ડિમોલિશન કર્યું હતું, પછી આ ટાંકી પાડી નાખી છે અને પાડ્યા પછી ડાયરેક્ટ પાણીનો સપ્લાય બોરવેલ પાણી સપ્લાય થાય છે. ડાયરેક્ટ ડાયરેક્ટ સપ્લાય પાણી થવાના કારણે બાજુમાં ગટર લાઈનો છે, એટલે સપ્લાયના કારણે વારંવાર વાટા થાય છે. વાટા થવાના કારણે વારંવાર લોકો રોગચાળો ફેલાય છે, નળની અંદર ગંદુ પાણી આવે છે અને લોકો બીમાર પડે છે. હાલની તારીખે હોય લોકો બીમાર છે જ સાહેબ, લોકો ખાટલાની અંદર છે.
ઝાડા ઉલટીના કેસો છે. અને બાજુની અંદર જે પેલા ભલાભાઈ જે પાણી ચાલુ કરે છે એ ઓરીની તમે હાલત જુઓ, એ એ હાલત એની મજબૂરી છે કે બિચાર નોકરી કરવી પડે છે. એ હાલત ઓરી પડે તો એનો પણ પરિવાર રવડી જાય એવી હાલત છે. તમે ઓરીની હાલત જુઓ, અંદર હંખાડાઓ છે, સાપને એરું એરું જોન્સનને ગટર લાઈન સાહેબ, આખા ગામની અંદર જે ગટર લાઈન છોડી છે, ગામની ગામની અંદર ગટર લાઈનો છોડવામાં આવી છે સાહેબ. અને એના લીધે આખા ગામની અંદર બીમારી થાય છે. આદિવાસી વિસ્તારની અંદર ગટર લાઈનો અંદર છે ઉભરાય છે અને ગટર લાઈનોને લોકોને અમુક જગ્યાએ ગટર લાઈનનો સુવિધા નથી, એના કારણે ઘરની બાજુમાં ખારા ખોદે છે અને એ પાણી બહાર ઢોળવામાં આવે છે. એના કારણે આ ગામની અંદર, આદિવાસી વિસ્તારની અંદર અમુક ગામની અંદર રોગચાળો ફેલાય છે. આવાસને લઈને સાહેબ, આવાસો સોળ આવેલી છે, સોળમાંથી બે જ મળી છે, હજુ એ આવાસો નહીં આવી. અને પ્લોટના ફોર્મ ભરે, પચાસ પ્લોટના ફોર્મ ભર્યા છે કે બબે બબે વાસ છે, એને એને લઈને અમે પચાસ ફોર્મ તલાટી સાહેબ પાસે ભરાયા છે, પણ એ એની પણ હજુ કોઈ પણ હજુ સમસ્યા હલ નહીં થઈ સાહેબ. બીપીએલ રેશન કાર્ડ બિલકુલ અમારા ગામની અંદર ઓછા છે અને એપીએલ કાર્ડની અંદર કેટલાને અનાજ નહીં મળતું, કેટલા બીપીએલ પરમિટ પણ સાહેબ બંધ છે અને રેશન કાર્ડની પાસ આપવામાં આવતી નથી સાહેબ. અને એક દિવસ અંગૂઠા આપવાનું, બીજા દિવસે લેવા જવાનું અને પંદર તારીખ પછી અનાજ આપવાની અંદર આવે છે. એ પણ છેલ્લા ચાર પાંચ મહિનાથી દાળ જ નહીં મળતી. બીજા ગામોની અંદર દાળ મળે છે, અહીંયા આગળ દાળ નહીં મળતી સાહેબ. તો ટોયલેટને લઈને સાહેબ, આગળ જે ટોયલેટો જે બે હજાર અનગર ગ્રામીણ સ્વચ્છ ભારત મિશનનું અનગન જે કિરીટ દોરિયા તલાટી હતા, એમને છ સાત વર્ષ ઉપર લોકોએ કીધું કે તમે સંડાસો બાંધી દો, સંડાસો બાંધી દીધા પોતપોતાના ખર્ચે. આ દિવસે હજુ લોકોના બાર બાર હજાર રૂપિયા આવ્યા નથી સાહેબ. તો એના કરતાં બાંધી દો, આ દિવસ સુધી બાર બાર હજાર રૂપિયા લોકોને મળ્યા નથી સાહેબ. આ આખું ગામ વંચિત છે સાહેબ.
મારું નામ દિલીપભાઈ દિલીપ વસાવા, માંગરોલ ગામ. માંગરોલ ગામ પાણીની સમસ્યા છે. આ નળના અંદર ગંદુ પાણી આવે છે. ગંદુ પાણી આવવાથી આખો અમારા ઘરેથી સુમનબેન ઘણા ટાઈમથી બીમાર.
આ રોડ કાળો હતો, મારો હતો, ધોળો થઈ ગયો. ત્યારનો આ રોડ નહીં બિલકુલ, એટલે ચોમાસામાં જવાની બહુ તકલીફ પડે છે. આ તો હાજુ માજુ હોય તો કંઈ લઈને જઈ કેવી રીતે જવું? અને નાનો નાનો છોકરો નિહાળ જવાનો હોય તે કેવી રીતે જાય?
શું નામ તમારું?
અમરસિંહ મોહનસિંહ મંગરોળ.
એને હોય બોલાયા હતા, નાયકા લોકોને હોય બોલાયા અને એ વખતે અમને કરવા ના.
મારું નામ હિનાબેન ભૂપેન્દ્ર ભારતી ગોસ્વામી છે. મારું મેં ગામ મંગરોળ ગામનો વતની છું અને મારા ઘેર ગટર લાઇનની યોજના બિલકુલ થઈ નથી. જાતે જેસીબી બોલાવીને, ખાડો ખોદાવીને પાણી જાતે ઉલેચવા ઉલેચીએ છીએ અમે જાતે જ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.